આજરોજ તારીખ નવ બે હજાર ચોવીસના દિને ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈના કાર્યાલય પર સદસ્યતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પચાસથી ચારસો સદસ્યતાઓ જોડાયા હતા. જે ભરતભાઈ દ્વારા આયોજિત કાર્યક્રમમાં અતિથિ તરીકે પ્રભારી દુષ્યંત પટેલ, બીજેપી પ્રમુખ દીપેશ ટંડેલ, મહેશભાઈ આગરિયા, દુનેઠાના સરપંચ શ્રીમતી સવિતાબેન ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઉપપ્રમુખ બાબુભાઈ પટેલ, દુણેઠા મંડળના પ્રમુખ યોગેશભાઈ પટેલ, માજી મંડળ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સદસ્યતા અભિયાન માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જાણે આખો વાતાવરણ ભાજપમય બની ગયું હોય એવું લાગી રહ્યું હતું. આવનારા દિવસોમાં દુણેઠા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી ભાજપના સદસ્યતા વિજય બનશે એવું લાગી રહ્યું છે.
थोड़ी देर में हमारे अतिथि उपस्थित होने वाले हैं।
નમસ્કાર. આજે જે દુનેઠા ગામમાં સદસ્ય અભિયાનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું, એમાં ઉપસ્થિત આદરણીય પ્રદેશના પ્રભારી દુષ્યંત સરજી, પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈજી, આ કાર્યક્રમના સંયોજક મહેશભાઈ આગરિયાજી, જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, ઉપાધ્યક્ષ, દુનેઠા ગામના સરપંચશ્રી અને મારા દુનેઠા ગામના મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા.
धन्यवाद।
પાંચસોથી સાડી પાંચસો જેવા પબ્લિકો હતા. અને જે રીતના આપણે સૌ જાણીએ છીએ, આજે આપણા આખા ભારત દેશમાં આદરણીય દેશના આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આજે પ્રધાનમંત્રી પણ ભાજપા પાર્ટીના
यहाँ से भाजपा का सदस्य बनाएंगे। मैं आपसे सिर्फ इतना ही
सभी आज भाजपा का सदस्य बनके अपने
સદસ્ય બન્યા. એ કાર્યક્રમ આખા ભારત દેશમાં આજનો કાર્યક્રમ ચાલ્યો. એ જ અનુસંધાનમાં આજે દુનેઠામાં પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો. તો આજે દુનેઠા ગામ તરફથી
मंच पर उपस्थित हमारे दमन दीव और दादरा नगर हवेली के प्रभारी दुष्यंत सर जी।
સદસ્ય સાડી ત્રણસોથી ચારસો જેટલા ભાજપાના સદસ્ય બન્યા અને હું આશા રાખું છું આનાથી પણ વધારે સદસ્ય બનશે.
यहाँ जुड़े, इसके लिए बहुत बहुत धन्यवाद।
અને આજનો દિવસ જે આપણે સૌ જાણે છે, વિશ્વમાં આપણી ભારતીય જનતા પાર્ટી નંબર વન છે અને જે રીતના આપણા આદરણીય પ્રધાનમંત્રીને ઓર તાકતવર બનાવવા માટે આપણે આ સદસ્યમાં જોડાવવું જોઈએ. અને ખરેખર જે મારા દુનેઠા ગામથી આજે જે જોડાયા સદસ્યમાં, અને આનાથી મને પૂરેપૂરો વિશ્વાસ આવે છે કે આપણા દુનેઠા ગામથી ભારતીય જનતા પાર્ટીનો પૂરેપૂરો સો સો ટકા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય છે. અને આવનારો દિવસોમાં અમે બીજા ગામમાં પણ અને શહેરોમાં પણ જઈને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવશું અને આ કાર્યક્રમનો જે અમને ઉપરથી લક્ષ્ય આપવામાં આવે છે એ લક્ષ્યને પૂરો કરી એનાથી પણ વધારે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવશું એવી મને આજના કાર્યક્રમ જોઈને લાગે છે. અને જે રીતના આજનો કાર્યક્રમ થયો એવા દરેક ગામમાં કાર્યક્રમ થશે અને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનશે. જય હિન્દ, જય ભારત.